માળીયા હાટીનાં માર્ગે શક્તિ કળશ રથયાત્રાનું ઉમંગભેર આગમન. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
સિંહવાળા ગાયત્રી શક્તિપીઠ જુનાગઢ તથા જિલ્લા ગાયત્રી પરિવારના સભ્યો ચંદુભાઈ અને બીજા ભાઈઓ સાથે, મહિલા મંડળ સાથે અમે આજ માળિયા હાટીના હાઈસ્કૂલની અંદર અમે આવેલા છીએ. અને આ જ્યોત શું છે, એ જ્યોતનો અમારા રામ શર્મા આચાર્ય પંદર વર્ષની ઉંમરે એના જે પ્રાગટ્ય જ્યોત હિમાલયના સંતે પ્રગટ કરાવી અને જે દર્શન આપ્યા, એ જ્યોત એને અખંડ જ્યોત ચાલુ રાખીને ઓગણીસો છવ્વીસમાંથી એને સો વર્ષ બે હજાર ને છવ્વીસમાં પૂરા થાય એ જ્યોત અમે અહીંયા લેવા માટે, દર્શન કરવા માટે આવ્યા છે. તેમજ ભગવતી માતાના પણ સો વર્ષ પૂરા થાય છે અને અરવિંદ મહર્ષિના ભાગવત ચેતનાના પણ સો વર્ષ પૂરા થાય. આ દિવ્ય જ્યોતના દર્શન કરવા માટે લોકોના ગાયત્રી મંત્ર શું છે, એ સદબુદ્ધિનો મંત્ર છે અને નાના નાના બાળકોને કેમ આગળ આગળ લાવવા, એ અમારો ગાયત્રી મિશનનો વિચાર ક્રાંતિ અભિયાનનો મેન હેતુ રહેલો છે. કે અત્યારે અમે બીજા મોટા અમને મોટી વાત વાતો કરતા નથી, પણ લોકોને કેમ ઘર ઘર જાય અને ગાયત્રી યજ્ઞ દ્વારા લોકોને સંસ્કૃતિ, સનાતન ધર્મ શું કહેવાય, દરેક સંપ્રદાયથી પર એક વિશ્વ મંત્ર, વિશ્વામિત્રે બનાવેલો મંત્ર લોકો સુધી પહોંચે એ હેતુથી અમે આજે ગાયત્રી શક્તિપીઠ દ્વારા, જિલ્લા પરિવાર દ્વારા અમે આ માળિયા હાટીના આવ્યા હતા. સભાપતિ તથા જીતુભાઈ તથા ઠાકરસિંહભાઈ જેવા આગેવાની હાજરીમાં, શાંતિભાઈ જેવા રૂબરૂમાં અમે આ કાર્યક્રમ ગોઠવી રહ્યો છે. ખૂબ ખૂબ આભાર માને છે. બોલો ગાયત્રી માતા.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.